Hey guys, good morning, Ram Ram. કેમ છો? I hope કે તમે બધા ખુશ હશો. ઘણા ટાઈમથી વિડીયો નથી આવ્યો તો આજે વિડીયો શૂટ કરું છું, કારણ કે હું છું બે દિવસથી સુરતમાં મારા મામાને ઘરે, જે કારણ કે તેને મોટા વરાછામાં એક કપડાનો શોરૂમ બનાવેલો છે, જ્યાં વેસ્ટર્ન વેર લેડીઝના બધા જ કપડાં મળી જશે. અલગ અલગ પ્રકારના જીન્સ, ટોપ છે, પછી ટી શર્ટ છે, ફેશનેબલ બધા સારા અને હાઈ ક્વોલિટીના તમને અહીંયા દુકાને મળી જશે. તો તેમની શોપ ઉપર હું આવી છું અને તમને પણ હું શોપ બતાવું એટલે તમને આઈડિયાઝ આવે. જે સુરતમાં જ રહેતા હોય અને વિડીયો જોતા હોય તો એ આવજો શોપિંગ કરવા. અને જે ગામડે રહેતા હોય તેના માટે પણ સુવિધા છે ઓનલાઈનની. જો તમને અમારી ઇન્સ્ટા આઈડીમાં રોજ અલગ અલગ અને સારા એવા કપડાં પીક એવા બધા મૂકવામાં આવશે, તો તમને એમાંથી ગમે અને તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો, એ પણ સુવિધા ઉપલબ્ધ છે. અને અત્યારે ભાઈ નથી, કારણ કે ભાઈ ગયા છે બહાર, કંઈક શોપિંગ કંઈક ખરીદી કરવાની છે દુકાન માટેની, તો એ ગયા છે કંઈક વસ્તુઓ બધી લેવા. અને હું એકલી બેઠી હતી અને થોડો કંટાળો આવતો હતો, તો મને થયું લાવ થોડો વ્લોગ બનાવી નાખું અને તમને પણ ખબર પડે કે નહીં કેવા કેવા સારા સારા કપડાં છે. તો સુરતમાં હું તમને બતાવું કે કેવા કપડાં અહીંયા મળે છે એમ. જો ગાઈસ, બહાર તો વરસાદ આવે છે. આ છે બધા ટી શર્ટો છે અલગ અલગ, પછી આ વન પીસ છે, આ ટોપ છે, જે પણ સાઈઝમાં જોઈએ એ સાઈઝમાં અવેલેબલ છે. આ સાઈડ બધા જીન્સ છે. એક મિનિટ હું લાઇટ કરું તો થોડુંક દેખાય, અંધારું અંધારું આવે છે તો. હમ જો ગાઈસ, આ છે બધા હમણાં નવી જ ફેશનના છે બધા કપડાં.
જો આ રીતે વર્કવાળા પણ છે અને કાપડ એકદમ સોફ્ટ, તમને પહેરો તો પણ પહેરવાની મજા આવે એવું એકદમ કાપડ સોફ્ટ છે, કમ્ફર્ટેબલ લાગે એવું. અને આ છે બધા અલગ અલગ પ્રકારના જીન્સ છે. જોકે મને બધાના નામ તો નથી આવડતા. જે પણ અહીંયાથી કપડાની શોપિંગ કરશે તેમને જો ગિફ્ટમાં ઘડિયાળ પણ આપવામાં આવશે, બ્રેસલેટ આપવામાં આવશે, એની સ્કીમ પણ છે. અહીંયા જ્યારે ઓપનિંગ હતું ત્યારે અહીંયા બલૂનથી બધું શણગારેલું હતું, તો હજી અહીંયા એમનેમ જ પડેલા છે. જો ગાઈસ, ફ્લાવર કેવા સરસ છે, દૂરથી એવું લાગે કે મતલબ રિયલમાં છે, રિયલ છે, પણ ના, પ્લાસ્ટિક છે આ. તો ગાઈસ, એકવાર જરૂર અમારી શોપની વિઝિટે આવજો, તાકી તમને તમે રૂબરૂ જુઓ તો વધારે તમને ખ્યાલ આવે કે કેવા કપડાં છે અહીંયા. અને હા ગાઈસ, અમારી અહીંની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં દીપા વેસ્ટર્ન વેર, તો એને જરૂરથી ફોલો કરજો. અને એમાં પણ તમને અલગ અલગ એવા કપડાના ફોટા જોવા મળશે કે જે નવી વેરાયટીના, જે નવી ફેશનના અહીંયા આવતા હશે એ પ્રમાણે એમાં તમને જોવા મળશે. અને તમે હા એને ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો, કારણ કે તમને એવું થતું હોય કે અમે દૂર રહીએ છીએ, સુરતમાં નથી રહેતા, તો કઈ રીતે મંગાવવા, તો તમે ત્યાંથી પણ કપડાં જોઈ અને તમે મનગમતા કપડાનો ઓર્ડર કરી શકો છો અને અહીંયાથી તમને ઓનલાઈન એ તમે પરચેસ કરી શકશો. તો બસ ગાઈઝ, આજના વિડીયોમાં એટલું જ. અને હા, જો અહીંયા સુરતમાં રહેતા હોય તો અમારી શોપની મુલાકાત અવશ્ય લેજો, કારણ કે તમને રૂબરૂ જુઓ તો વધારે આઈડિયા આવે.
તો જરૂરથી આવજો. અને હા ગાઈસ, એનું એડ્રેસ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ, જેથી તમને અમારી શોપ આસાનીથી મળી જશે. તો ગાઈસ, મળે એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.